ડેસર તાલુકાના ઇટવાડ ગામે મકાનની આગળનું અડાળુ ધરાશાયી થતા દસ થી વધુ મહિલાઓ દબાઈ જતા ઇજાગ્રસ્ત થઈ. દિલીપસિંહ રાઠોડના ઘરે પુત્રના લગ્ન પ્રસંગે હોય વીડિયો બનાવી સુકવવા માટે છાપરા ઉપર ચડેલી દસ થી વધુ મહિલાઓ છાપરા નીચે દબાઈ. ક્ષત્રિય સમાજમાં લગ્ન પ્રસંગ વિવિધ કઠોળના લોટથી વડી બનાવવાની પ્રથા છે. તમામ ઘાયલ મહિલાઓને ત્રણ એકસો આઠ મારફતે ડેસર સીએચસી ખાતે ખસેડાયા, જ્યાં વધુ ઘાયલોને વડોદરા એસએસજી હોસ્પિટલ તરફ રવાના કર્યા. બે જેટલી મહિલાઓને ગંભીર ઇજાઓ પહોંચી છે.
હા, શું થયું છે આ?
આ અમારા ભાઈ ભાઈનું લગ્ન હતું, તો મહિલાઓ બધી ભેગી કરી હતી વડી મૂકવા માટે.
હમ હમ હમ
તો બધા ભેગા થઈને વડીઓ મૂકતા હતા આઠ દસ બૈરા.
હમ
તો ઉપર અડારા ઉપર હુકવા સારું આવે જાય એવું તો કરે ને, બધી ભેગી થઈ જાય ગાડી.
હા હા
અને આ અડારું છે એની એંગલ ભાગી ગઈ, બે કકડા થઈ ગયા. અને એની જે લાકડાની જે નાખેલી હતી એ પણ બે કકડા થઈ ગયા અને બધા નીચે પડી ગયા.
હમ
એમાં એક મહિલાને વધારે વાગ્યું છે, પગે ફ્રેક્ચર થઈ ગયું છે.
હમ
અને એક અમારા કાકી છે, એમને ગેદી માર વાગ્યો છે.
બરાબર.
બીજા બધાને ઈજા થઈ છે પણ થોડી ઓછી થઈ છે.
કેટલા વાગે આ બનાવ બન્યો હશે?
આશરે અંદાજે દસ વાગ્યાની આસપાસ.
બરાબર. અને શું આ લગ્ન છે અહીંયા આગળ?
લગ્ન છે.
બરાબર.